તો વાત કરીએ botad ની, તો botad જિલ્લાના ગઢડા શહેરમાં ખાટકી વાસના નાકે સિપાઈ સોસાયટી તરફ જવાના માર્ગ ઉપર બનાવેલા નવા નાળામાં મોટો ભૂવો પડવાના કારણે વાહન ચાલકોમાં અને રાહદારીઓમાં અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. છેલ્લા ઘણા સમયથી ભૂવો પડવાના કારણે સ્થાનિકો દ્વારા આ અંગે તંત્રને ધ્યાન પણ દોરવામાં આવ્યું હતું, પરંતુ હજુ સુધી કોઈ નક્કર કામગીરી ન કરાવતા ભૂવો યથાવત છે અને જેના કારણે રાહદારીઓ અને વાહન ચાલકોમાં અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. અને જેને લઈને જાગૃત નાગરિક ચેતનભાઈ ત્રિવેદી દ્વારા મીડિયા સમક્ષ જણાવવામાં આવ્યું હતું કે તંત્ર દ્વારા વહેલામાં વહેલી તકે આ ભૂવાનું રિપેરિંગ અને સમારકામ કરવામાં આવે, જેથી કોઈ મોટો અકસ્માત ન સર્જાય.
આ રોડ અહીંયાથી અમરેલીથી ahmedabad સુધીનો નેશનલ ધોરીમાર્ગ પસાર થઈ છે. આ રોડની હાલત એકદમ જર્જરિત હાલતમાં છે. એવામાં જ આ જે અક્ષર પુરુષોત્તમ મંદિરથી સિપાઈ સોસાયટી તરફ જવાનો જે આ પુલ બનાવેલો છે, જે પુલની હાલત આપ જોઈ શકો છો, પુલ આખો તૂટેલી હાલતમાં છે, સળિયાઓ દેખાઈ ગયા છે. છતાં ગઢડા નગરપાલિકાના તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં આ જે નાળું છે જે રિપેર કરવાનું નથી, કરવામાં આવેલ નથી અને અકસ્માતને આમંત્રણ આપતી હોય એ રીતે કુંભકર્ણની નિંદ્રામાં નગરપાલિકાનું તંત્ર સૂતેલું છે. તો તાત્કાલિક ધોરણે કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલું આ નગરપાલિકાનું તંત્ર જાગે અને આ અકસ્માતને આમંત્રણ આપવા જેવી જે સ્થિતિ નિર્માણ પામી છે તેને તાત્કાલિક ધોરણે આને રિપેર કરીને યથાયોગ્ય સ્થિતિમાં રિપેર કરવામાં આવે.